શરમ લાગે વધારે, કાંઈ બોલી ન હોય તાણી તાણી ને એવું બધું થાય.
તો છે નાનજીભાઈને પૂછી તો નાનજીભાઈ તમારી જીએફ કેટલી હતી એ જરીક કહેજો મને.
જીએફ એટલે હું
મારે બેટી ગર્લફ્રેન્ડ એટલે જીએફ નાનજીભાઈને ખબર નહીં પડતી, બોલ નાનજીભાઈ.
હવે તમારે બધાને છે ને સરવાળો મારી લેવાનો. હું તમને કહી દઉં અગિયાર હજાર થી વીસ હજાર સાઈડ ઉતર સાઈડ ઉતર છે.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી વાર અમારા નવા ઇન્ટરવ્યુમાં તમારું સ્વાગત છે. આજે છે ને હું અને અમારા કાનજીભાઈ આવેલા છીએ નાનજીભાઈનું ઇન્ટરવ્યુ લેવા, બરોબર? તો નાનજીભાઈને આપણે સવાલ કરશું, મતલબ મને ખબર નહીં હું સવાલ કરીએ, બરોબર? અઠ્ઠે ગઠ્ઠા તો પૂછી. પહેલાં તો આપણે પૂછ્યું કે આ ચેનલ બનાવવાનો તમને આઈડિયા આવ્યો ત્યાંથી, એમ નાનજીભાઈને અને અમારા કાજલબેનને પૂછ્યું આપણે, બરોબર? તો નાનજીભાઈ, તમને આ ચેનલ બનાવવાનો આઈડિયા મતલબ મગજમાં ક્યાંથી આવ્યો, એમ કેવી રીતે એમ?
ચેનલ બનાવવાનો આઈડિયા તો ઘણો સમયથી હતો જ તી, પણ એ બધી વાત પછી. પણ પહેલા તો જો કે સૌથી પહેલા છે ને ઇન્ટરવ્યુ મેં કોઈને દીધું નથી ને જાજી ભાગે હજી દે પણ નહીં. પણ આ તો જયંતિભાઈની ચેનલ બોલે તો JK Vlog તો હજી હાલતી નથી, ગરો નથી પકડતી, એટલે અમે ઇન્ટરવ્યુ આપીએ છીએ.
vlog.
અમારી ઇન્કમ કેટલી છે ને મહિનાની એ તમને બધું જણાવીશું, પણ એ છેલ્લે કહેવામાં આવશે. તમે વિડીયો કાપતા ને વચમાં કહી દો, મારું નક્કી ન હોય, કેમ કે અભણ માણસ છું એટલે કઈ ખબર પડે નહીં કા.
હા
તો આ અમારો આખો પરિવાર, અમે ખાલી ઉતી ઉતન ખાટલા ચડીને ઉતા બે જણા હતા, વાર્તા કરી શરૂ.
હા હા એક બે ત્રણ.
પછી એમાં રહેતા રહેતા ત્રણ છે ચાર છે પાંચ છે, કેટલા થઈ જાય? પાંચ થઈ જાય ને. તો જે કે ભાઈ અમારો પરિવાર આખો આવી જાય, બરોબર.
હા એમ બરોબર.
તો હવે વિડીયો બનાવવાનો તો હવે મને શોખ કે દૂનો હતો, પણ ભણેલો નહીં કે એટલે બહુ આવડે નહીં. પણ મેં કીધું કોઈક સપોર્ટ કરે તો બનાવો. તો સપોર્ટમાં છે ને વિનોદભાઈ ને વિશાલભાઈ બે આપણને સપોર્ટ કર્યો, તો આપણે ચેનલ બનાવી, રેડી હાલતી થઈ ગઈ.
હમ
તા વળાય સડી આવું કે મને પહોંચ ન થાય યાર, મને લાગે સર કર્યા લોસા, માઇન માઇન ફોહલાવી, માઇન માઇન પટાવી, એ વા એ વિડીયોમાં આવી. તો એને તમે કંઈક પૂછો એને કેવું લાગે હવે એમ. હવે આમ જો આવે કે પૈસા આવે ને હવે મજા આવે ને એમ.
એટલે મજા આવે હું.
તો હવે એને પૂછીએ એને કેવું લાગે એમ. હવે એને પૂછો ભાઈ,
તો કાજલબેન, તમને આમ તમે પહેલી વાર વિડીયોમાં આવ્યો, બરોબર? તો તમારો અનુભવ કેવો રહ્યો? આમ આમ કઈ આમ ધક ધક થતો કે મને તો બહુ થતો, તમને થતો કે જરીક જણાવજો.
એવું તો થાય જ ને, પહેલી વખત વિડીયોમાં આવીએ એટલે આમ શરમ લાગે વધારે, કાંઈ બોલી ન હોય તાણી તાણી ને એવું બધું થાય.
અવાજ વધારે. હા,
અત્યારે તે હવે તો આમ ગમે બોલવું એ બોલી દઈએ, ગમે ને આવી જાય વિડીયોમાં, ગમે એના વિડીયોમાં. પણ પેલા તો કેમેરો સામે એટલે આવતો ને તો બહુ શરમ લાગતી ને આમ બીક લાગતી,
હાચી વાત,
પેલા તો હું છે ને સૌથી પહેલા તો મારે એક હતી ને ઘરના જધનના કાંઈ ન વધે એની જેમ થતું.
કાંઈ બોલાતું જ નહીં.
કેમ હું હજાર વખત કહું તાણીને બોલ તાણીને બોલ ના, મારા ગ્રાહક બધા ફ્રેન્ડ યુટ્યુબ ફ્રેન્ડ છે ને એ બધા એમ કહે કે કાજલનો અવાજ નથી આવતો. હકીકતમાં ધીમું બોલે તો અવાજ તલી આવે, ફાસ્ટ બોલે તો અવાજ આવે, નકર તો કંઈ આવે નહીં. તો અમે તો તમારા બધાના સપોર્ટથી અમે ભાઈ ચેનલ બનાવી, તમારા બધાના લીધે જ અમારે હાલે છે, મહિને ઇન્કમ પણ સારી છે. અને હવે આમના અમને સપોર્ટ કરજો અને અમને જે સપોર્ટ કરતા હોય તમે બધા એમાં આવ્યા તો આ જે કે ભાઈને સપોર્ટ કરજો, કેમ કે મારા હગા ફઈના છોકરા છે. તો અમે બે ભાઈ છા, તો અમારા નાનો ભાઈ છે, તો અમારા નાના ભાઈને સપોર્ટ કરજો.
હાચી વાત છે મારો.
અને બીજું તો હવે પછી કંઈક પાછા તમને કહી, પણ હવે આને કંઈક કેવું કેવું થતું છે આગળ મોઢું હવળતું જોઈ શું કેવું.
તો હવે છે ને મારા વાલા આપણે નાનજીભાઈને પૂછી હતી પહેલાં જે સ્ટાર્ટિંગમાં વિડીયો ઉતારતા કયા ફોનમાં ઉતારતા અને કેવી રીતે પછી બીજા ફોનમાં બીજા ફોન લીધા ને એવું બધું પૂછીએ. તો નાનજીભાઈ, તમે પહેલાં કયા ફોનમાં વિડીયો શૂટ કરતા?
પહેલા તો મારી પાસે પોકો હતો, પણ પોકામાં આપણે ઉતાર્યો નહોતો. પછી છે ને બત્રીસ હજારનો બીજો લીધો, એમાંયનો બત્રીસ હજારનો લીધો, નામ તો આપણને આવડતું નથી, ઘરે પીડ્યો છે અત્યારે.
એમ
પછી એમાં બનાવતા, પછી ના પાછા આપણે એપલ લીધો તેર, હવે આમાં બનાવીએ છીએ.
એપલ લીધો ત્યારે અમારી પાસે પૈસા પૈસા એવું કઈ હતું નહીં, હપ્તે લીધો
ને બીજો એક આ છે. હા
હજી હપ્તા ભરું ભાઈ, હજી
અમે ને હજી હપ્તા
હા
હપ્તા શરૂ જ છે.
શરૂ છે.
ને આ પણ છે ને એપલ આઈફોન તેર છે, બરોબર? તો આના ને હપ્તા મતલબ હજી ચાલુ છે, બરોબર?
હા એમ.
તો એવું છે બધું. તો આપણે નાનજીભાઈને આપી દીધા
હા તો એપલ આવ્યો પછીનું આમ સારું છે વધારે એપલ.
હા, આવ્યો પછીનું બહુ ખાસ સારું છે. તો ખાસ કરીને તો એપલમાં છે ને બહુ ફાયદો એ છે કે વિડીયો ફોકસ ન મેકે, પછી ઉતારવાની મજા આવે, પછી એડિટિંગ કરવાનું થાય ને તો અહીંયા થોડુંક કેવરા વીએનમાં મજા આવે, પણ આમ એડિટ કરવાની પણ હંધાઈ કરતા વિડીયો અપલોડ કરવા જાવ ને કલાકથી દોઢ કલાક લાગે.
રિજેક્ટ.
એ મારે ખાસમાં ખાસ નોંધ, ચેનલ જેને બનાવીને બનાવજો, ન બનાવી તો કાંઈ નહીં.
હા
એપલ ફોન હોય ને તો કવરેજ ન આવતું હોય ને તો દોઢથી બે કલાક વિડીયો મેકઅપ થાય.
હા સાચી વાત છે, સાચી વાત છે.
એ તો આ જે કે ભાઈને ખબર હશે ને લીધો એટલે.
હા, તો હવે મિત્રો છે ને આપણે નાનજીભાઈને પૂછીએ ને અહીંયા દરિયાકાંઠે છે, બરોબર? મતલબ નેટવર્કનો પ્રોબ્લેમ બહુ આવતો હોય, દરિયાકાંઠે ટાવર ન આવતો હોય, બરોબર? તો આપણે પૂછીએ ને ફાઇવજી ટાવર અનલિમિટેડ આવે છે કે નથી આવતો, ફોરજી આવે કે ફાઇવજીની વિડીયો અપલોડ કરવા કઈ જગ્યાએ જાય, આઈને કરે કે પછી આમ દરિયાકાંઠે બીજે થઈ જાય, એ નાનજીભાઈને પૂછીએ આપણે. તો નાનજીભાઈ, તમારું શું કહેવું કે વિડીયો અપલોડ અહીંયા થઈ જાય ઘરે કે બીજે થઈ જવું પડે?
ઘરે તો થાય જ નહીં કોઈ કાળે. વિડીયો અપલોડ કરવો હોય ને તો મારે સંધ્યાની પહેલાં તો છે ને દરિયામાં જવું પડે. વિડીયો એડિટિંગ કરી નાખું ઘરે ને ઘરે, થંબનેલનું કામ હોય તો ઘરે ને ઘરે, બાકી વિડીયો અપલોડ કરવા દરિયામાં જવાનું સખત. એક ને એક જગ્યાએ મેં મારા વ્લોગમાં ઘણી વખત દેખાડેલ છે, એની જગ્યાએ કલાકથી દોઢ કલાક બેહવાનું, ઉભડક ફોન અહીંયા આમ રાખવાનો, જો આમ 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 રાખો તો જ વિડીયો અપલોડ થાય, નકર વિડીયો અપલોડ થાય નહીં. તમે એટલો લઈ લો ને તોય તે એવી જગ્યાએ હું જાઉં છું ને હવે પાછું હમણાંથી હલ્યો ને ખુરશી લઈને જાઉં, હવે બે ખારું પડે એમ.
તો હવે છે ને મિત્રો આપણે નાનજીભાઈને પૂછીએ તમારે એને ચેનલ બનાવ્યો કેટલો ટાઈમ થયો, બરોબર? વરદી થઈ ગયા, બે વર્ષ થયા, ત્રણ વર્ષ થયા? આપણે નાનજીભાઈને પૂછીએ તો તમારે ચેનલ બનાવ્યો કેટલો ટાઈમ થઈ ગયો નાનજીભાઈ?
બે વર્ષની માથે કંઈક ત્રણેક મહિને જેવું થયું છે, અઠે અઠે લગભગ.
હા, તો જો બે મહિના ને ત્રણ મહિના જેવું છું. તો હવે મિત્રો છે ને નાનજીભાઈને તમારે કેટલા ટાઈમમાં ચેનલ મોન્ટેજ થઈ ગઈ એ જરીક જણાવજો.
કેટલા ટાઈમમાં મોટે થઈ ગયા આપણે?
ચેનલ મોનિટાઈઝ તો અમારે ત્રણ જ મહિનામાં થઈ ગઈ છે.
ખાલી ત્રણ મહિનામાં બોલો, કેટલો બધો સપોર્ટ આપ્યો બધા ફ્રેન્ડને, ત્રણ મહિનામાં થઈ ગયું.
ત્રણ મહિના મોન્ટેજ થઈ ગઈ એટલે સારું કહેવાય. તો હવે છે નાનજીભાઈને પૂછીએ તો નાનજીભાઈ તમારે જીએફ કેટલી હતી એ જરીક કહેજો મને.
જી આપ એટલે હું
મારે બેટે ગર્લફ્રેન્ડ એટલે જીએફ નાનજીભાઈને ખબર નહીં પડતી, બોલો.
અભણ માણસને એ ખબર ન પડે. લે તો ગર્લફ્રેન્ડ તો ભાઈ એક હતી નહીં ને, આપણે કઈ હું કઈ એવા ધંધા
તો કેટલી
નહીં કા કા કા
લે
હસી હસી કેમ લાગે મિત્રો તમને?
આમાં કાંઈ ઘટે એમ છે ભાઈ, કાંઈ ઘટે એમ નહોતું, એટલે આપણે ગર્લફ્રેન્ડ બનાવી નથી. એ પેલા હું કઈ કામમાં વેસ્ટમાં શું કહેવાય કે કામ દરિયાનું હોય કે એટલે કંઈક એવો હોશિયાર જ નહોતો.
યસ,
હજી જિંદગીમાં આગળ વધવું પણ આપણે એવું કઈ કામ કરવાનું નથી,
તો હવે તેના પત્ની હારા મારા મળી ગઈ તો એવું કઈ જરૂર નહીં નાનજીભાઈની જીએફ બીએફની, બરોબર?
બરોબર છે. હા એ સારું નવીન મારો બેટો જી આપણે
તો હવે છે ને છેલ્લો પ્રશ્ન છેલ્લો, તો નાનજીભાઈને પૂછીએ આપણે કે સો મહિના થયા, મતલબમાં સો પચીસ મહિના થયા છે, બરોબર? તો એનો ઇન્કમ મતલબમાં બધીથી ભેગી કરીને કેટલી થઈ છે એમ નાનજીભાઈને આપણે પૂછી. નાનજીભાઈ.
હવે તમારે બધાને છે ને સરવાળો મારી લેવાનો. હું તમને કહી દઉં, અગિયાર હજારથી વીસ હજાર સડ ઉતર સડ ઉતર શા કરે, કેમ કે આપણે બહુ કાંઈ ખાસ વીડિયો હાલતા નથી, અને હાલે તો વધે, ન હાલે તો ઘટે. સરવાળો તમે મારી લેજો, અગિયાર બે મહિના બે વર્ષ ને ચાર મહિના જેવું છું છે, સરવાળો મારી લેજો, બરાબર ને?
હમ હા, તો તમારે છે ને અગિયારથી ઉપર ને વીસથી અંદર, એટલે વસાળા ગાળામાં મતલબમાં જેટલા તમારે આંકડા રાખવા એટલે એ પ્રમાણે સરવાળો મારી લેજો, બરોબર? કેટલા પૈસા થાય પછી તમે કોમેન્ટમાં કહેજો પાછા મને, બરોબર?
બરાબર.
તો હવે છે ને મિત્રો, આપણે છે ને interview અત્યાર સુધીમાં કોઈનું લીધું નથી, બરોબર? ને નાનજીભાઈનું પહેલી વાર interview લેવા આવ્યા, મને કંઈ ખબર પડતી નહીં. નાનજીભાઈ એ કોઈ દિવસ અત્યાર સુધીમાં interview આપ્યું નથી, બરોબર? તો મને આપ્યું પહેલી વાર interview, કેમ કે છે ને એ પહેલી વાર મને આપ્યું ને બીજાને કેમ ના આપતા ખબર નહીં, બીજા કોઈ કદાચ આવતા નહીં.
લગભગ લગભગ દેવું નહીં ભાઈ, ઘણાએ કીધું interview, ઘણાએ કીધું પણ દેવું નથી, કેમ કે તમારે સપોર્ટ કરવો છે આ ભાઈને એટલે મેં દીધું છે, ને દેવું નહીં.
હા.
અને પછી interview દેવા રહીને તો અમે યાર અમારા પછી interview એમ ઓછો ન આવે એટલે interview નહીં દઈ, ખાલી સપોર્ટ કરો બધા મિત્રો. આ જયંતિભાઈને સપોર્ટ કરજો અને અમને સપોર્ટ કરજો. તો આજ સાથે આપણે આ વિડીયોને અથવા ઇન્ટરવ્યૂને અહીંયા સમાપ્ત કરી દઈએ. બધાને જય માતાજી, બાય બાય.